બાપુ, મારી જોગણી બાપુ. મારી આકડોની સરકાર, મારી જોગણ તમે આવો ના. મારી નાડોલા, અરે રે મારા જગદીશી ભુવાજી નો નોમો રાખ્યો હોય. અરે રે મારી લેબડાવાળી જોગણ બોલો ના. કે આવી આકડો વાળી મારી જોગણી આવી હોય, નાડોલાની ધર્મ ધરતીથી તમે હેડ હેડ કરતો તમે ઝુલાસણની શેરીઓ ઝાલી હોય. કે કલ્પેશ ભાઈ, આવી જોગણ બેઠી હોય, કોઈ દાડો હંતા કુકડી રમવાના દાડા આયા નહીં ને નહીં આવું ભાઈ. એ મારી આકડો વાળી જોગણી વળી પાવાળિયા. બાપુ, બાપુ.
મારી.
મળી.
મારી.
જયેશ ભુવા, ત્યાં ભુવા ખમા. તે ઘડી બે ઘડી વાર મારો નારોલાનો લેબડો ઉનો મેલી કદાચ આ જગ્યાએ આ ભૂમકાઈ નમી છું.
મારી.
તે હું કુવાસીના વર્તાની છું માતા ભાઈ. હું કુવાસીના પાલવની માતા છું.
મારી.
તે લ્યો સભાઈ, હું ઘડી બે ઘડી વાર મારો લેબડો, મારું ગંધેનું ઝારો ઉલું મેલી સતીશ ભુવા નમી છું. તો આ જગ્યાએ હું છું, આ સભા એવું બોલું, કારણ કે જગત બોલે એવું બોલતી નહીં, દુનિયા કરે એવું કરતી નહીં. કારણ કે લોકો ગોમ હેડું હું પણ હતા મને સેમ હું હેડું.
બાપો, બાપો.
એટલે આજ તો આ પેલી અના પાટે ખમા કહેવાની છે.
એનો ફોન કો.
સાચું માં.
ચમ ખમા કે જે કરવાનું તું, જે કૂટવાનું તું ને, એ પાટની માતાએ કૂટી નાખ્યું.
મારી.
આજે તો ભુવા આવશે અને કહેશે કે ભાઈ સારું, પણ સારું બનાવતા જેટલું એને જોડાઈશું એને ખબર છે.
સાચું માં.
ભાઈ ખમા કીધે ખમા ન થાય, ખમા કરવા માટે મજૂરી કરવી પડે. હા ભાઈ, હું કહું છું એટલે આ સભા હું જોગણી એવું કહું છું, મારો ભગવાન એવું કહેશે, હું ધોળિયાની જોગણી એવું કહું છું. લે ભાઈ રાહુલ, જયેશ ભુવા, ટીના ભુવા, હું સભાની માતા છું, સભાનો રોમ છું લ્યા. હું કરકુવાસીની માતા છું, હું પાલવની માતા છું. એ હું લાલબડી બંગડી પહેરવાવાળી જોગણી વડલે વગર પવડિયા.
ઓહો, મારા ઝુલાસણના હાવા જેવા વિપુલ છે, એમના માટે ગાવું એ બધા અમારા ભાઈઓની ફરમાઈશ હોય અને ગાવું હોય ત્યારે. એ હે રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ઝુલાહણના ઝાલા અમે કહેવાઈએ. એ હે હો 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 હો. અરે રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, ઝુલાહણના ઝાલા ઠાકોર અમે કહેવાઈએ. એ હે કેડ્યો મોસરિયું અમે રે રાખીએ, કેડ્યો મોસરિયું અમે રે રાખીએ, ઝુલાહણના ઝાલા ઠાકોર અમે કહેવાઈએ. સતરિયા ઠાકોર અમે કહેવાઈએ. વાહ સંદીપજી, વાહ મહેશ ભુવાજી, વાહ અમિતભાઈ, વાહ મારા કિશનજી બાપુ, વાહ મારા કિશનજી બાપુ, જય હો.
બોરિયા વાળાને મોજ લાવી દી હેડો તાર.
એ ગવૈયો,
આ બોરિયા વાળાને તો આવશે યાર, શાંતિ રાખો.
તે તમારો ગાયાનું ભરપૂર મારો ભગવાન આલશે, તમારી કરણી માતા આલશે.
બોરિયા વાળાનો આવશે.
તે લે જીનલ સાઉન્ડે મજા કહું છું.
બાપુ
આ વિડીયો શૂટિંગ હું લેબડાની માતા મજા કહું છું. તે ઢોલી તારી ઢોલની જેડીએ મજા કહું છું.
બાપુ બાપુ મારી
અને મજા બોલું મજામાં ખોમી મેલું તો મારું નામ માતા ના કહેવાય.
જય બાપા.
સાચું.
કારણ કે ભાઈ બોલવું ને પારવું એ બહુ અઘરું છે.
બાપુ
સાચું માં.
ભાઈ તે લ્યો, આના અવસરમાં જીને જીને પાણીનો પાલો ભરીને પાયો છે એનો પરમાન મારો ભગવાન છે ને બાકી ડાબું ને જમણું કોક રહી જા તો બાકી હું નારોલાની માતા હાલે. લે ભાઈ, ભુવા જાજા છે, ટાઈમ બહુ લેવો નહીં ટીના ભુવા. મજા થઈ છે ભાઈ, લ્યો.
ભલે માં.